વાંકાનેરના પચીસ વારિયા વિસ્તારમાં નગરપાલિકાએ દબાણ અંગેની નોટિસો ફટકારાતા સ્થાનિક નાગરિકોમાં રોષ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના પચીસ વારિયા વિસ્તારમાં નગરપાલિકા દ્વારા સ્થાનિક રહેવાસીઓને દબાણ અંગે નોટિસ ફટકારવામાં આવી હોય, જે બાબતે સ્થાનિક નાગરિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને નગરપાલિકાના સત્તાધીશો સામે ગંભીર આક્ષેપો કરતા ભેદભાવપૂર્ણ રીતે ફક્ત ને ફક્ત લઘુમતી સમાજને ટાર્ગેટ કરવા માટે પાલિકા દ્વારા આ નોટિસ આપવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે.
અટાણે બે જણા આવ્યા હતા, અટાણે નોટિસ આપી ગયા એમ કે, પણ હવે એમ કે નોટિસ આપે એનો વાંધો નહીં, પાડી નાખે એનો વાંધો નહીં અમને, પણ એમ કે અમને એકને જ કેમ એમ? અમે ગરીબ માણા એ નાની નાની ઓયડી બનાવીને જ રહીશી. મોટા મોટા મકાન બધે કેટલા આખા મફતમાં વહી ગયા છે, એને કેમ નહીં, અમને જ કેમ એમ? અને આ પાડશો તો હોકરામાં છે, હોકરાની જમીનને શું કરશો તમે? શાંતિમાં એને તમે ખાલી કરી નાખજો, નકર પાડી નાખજો.
અને નગરપાલિકા વાળા અત્યારે એમ કહે છે કે અમે નથી, બીજા કોક ભાઈ આવી.
એટલે નગરપાલિકાના નથી આવ્યા તો કોણ આવ્યું છે?
હા, એ એ ખબર ને બીજા કોક આવ્યું.
બરાબર, પટાવાળા છે એવું.
એમ કે અહીંયા તો હા બધા મુસ્લિમ જ રહીએ છે, એમ કે કોઈ છે જ નહીં, એમ કે હિન્દુ લોકો તો અહીંયા જ કેમ આવ્યા એમ? અહીંયા ટેકરી આગળ આખી સોસાયટી વહી ગઈ છે, પછી બુઢાશ્રમની આખી સોસાયટી મફતમાં વહી ગઈ છે, મામલતદારની સામે આખી બબે ચાર ચાર માળના મકાન કરી નાખ્યા, અહીંયા નવાપરામાં મકાન બનાવી નાખ્યા, અહીંયા કેમ નહીં, પચીસ વારિયામાં જ કેમ એમ?
નગરપાલિકાના કાઉન્સિલર તરીકે મુખ્ય અધિકારી શિરીષભાઈ સરૈયાને જાણ કરું છું કે વાંકાનેર વિસ્તારમાં અનેક દબાણો છે, અનેક સોસાયટીઓ ગેરકાયદે છે, અનેક સોસાયટીને તમે પાણી આપ્યા છે, સફાઈ થાય છે, લાઇટ કનેક્શન આપ્યા છે, એ મને ખબર છે. અને તમને ન ખબર હોય દબાણની તો હું દરેક વખતે હું ચેલેન્જથી કહું છું કે હું આગળ હાલું, તમે પાછળ હાલો, દબાણની તમને ખ્યાલ આવે. આ મારી ચેલેન્જ તમે સ્વીકારી લેજો અને ગમે ત્યારે મને ફોન કરજો, હું દબાણ દેખાડવા આવીશ.